જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો સરસ હેલ્ધી અને ટેસ્ટી ખજૂર પાક આજે આપણે ઘરે જ બનાવીને રેડી કરીશું. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું શ્વેતાસ કિચનમાં. તો ખજૂર પાક બનાવવા માટે મેં અહીંયા 1 કિલો ખજૂર લઈ લીધેલો છે, જે લાલ કલરનો ખજૂર આવે છે તે છે અને એ સીડલેસ ખજૂર આવે તે લીધેલો છે, ઠળિયા વગરનો. તેને આપણે અહીંયા એકદમ અલગ પાડી લઈશું. એમાં જે થોડો સૂકો એવો ખજૂર હોય, ખરાબ તો એક પણ નથી નીકળ્યો, પણ સૂકો હોય એ અને આવા જે ડંઠલ હોય એમાં એ આપણે અલગ કરી લઈશું અને આપણે જોઈશું કે તેમાં કોઈ એક્સ્ટ્રા ઠળિયો કે આવી ગયો નથી, તે અલગ કાઢી લઈશું. એને આપણે હવે ઝીણા નાના નાના ટુકડા કરી લઈશું. તો આપણો નાના ટુકડા કરીને રેડી છે ખજૂર. અને આપણે ડ્રાયફ્રૂટ લઈશું, એમાં 50 નંગ જેટલા કાજુ, 30 નંગ જેટલા બદામ અને 20 નંગ જેટલી પિસ્તા, એવી રીતે આપણે લીધેલા છે. અહીંયા એક ચમચો હું ઘી એડ કરી અને કાજુ બદામના ટુકડા કરેલા છે તેને સરસ રીતે શેકી લઈશું. શેકેલા કાજુ બદામનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે ફ્રેન્ડ્સ ખજૂર પાકમાં, તો તમારે પણ જરૂરથી શેકવો. અહીંયા આપણું ડ્રાયફ્રૂટ છે તે શેકાઈને રેડી છે. આપણે એને એક પ્લેટમાં અલગ કાઢી લઈશું અને સાઈડમાં રાખી લઈશું. જ્યારે ખજૂર શેકાઈ જાય અમને તેને એમાં એડ કરીશું. અહીંયા 2 ટેબલ સ્પૂન ઘી પેનમાં હું એડ કરીશ અને આપણે ખજૂર છે તે શેકીશું. હવે આપણો ખજૂર છે તે એમાં એડ કરી દઈશું અને સરસ રીતે હવે શેકશું એને. અહીંયા મારું ગેસની ફ્લેમ છે તે એકદમ લો છે. આપણે એને મીડિયમ ફ્લેમ પર આપણે શેકીશું ખજૂરને. હાઈ ફ્લેમ પર પણ નહીં શેકીએ, કેમ કે બળી જવાનો ડર રહે છે. તો ધીમે ધીમે ખજૂરને ચલાવતા જઈ અને શેકીશું આપણે. અહીંયા થોડો એવો ખજૂર નરમ થશે પછી આપણે એને જે ભાખરી દબાવવાનો આવે છે તેનાથી દબાવી દબાવી અને સરસ પેસ્ટ જેવું ના બની જાય, એકદમ એ ભેગો ના થઈ જાય ત્યાં સુધી આપણે એને દબાવશું અને શેકીશું. તમારી પાસે આ ભાખરી દબાવવાનું જે ના હોય તો તમે અહીંયા ગ્લાસથી કે કોઈ પણ વાટકો કે હોય તેનાથી પણ આવી રીતે દબાવી અને સરસ શેકી શકો છો. આપણે જોઈ શકીએ છીએ ઓલમોસ્ટ આપણો ખજૂર છે તે બાઇન્ડિંગ એનું આવી ગયું છે સરસ અને રેડી છે. એમાં હજી હું 1 ટેબલ સ્પૂન ઘી છે તે એડ કરી રહી છું અને ફરીથી એકાદ મિનિટ જેટલું આપણે તેને દબાવી દબાવી અને સરસ રીતે શેકીશું. આવી રીતે દબાવવાથી છે જે આપણે ખજૂરનું બાઇન્ડિંગ સરસ આવે. આપણે આને પછી રોલ વાળીએ કે લાડુ બનાવીએ કે પછી ચોકીમાં ઢાળી અને સરસ ઢેફલા પાડીએ તો એ સરસ રીતે એનું બને છે.
તો આવી રીતે ધીરે ધીરે આપણે શેકીશું અને લો ટુ મીડિયમ ફ્લેમ પર જ આપણે એને દબાવતા જઈ અને સરસ એકદમ આમાંથી સુગંધ પણ આવવા લાગશે જ્યારે તમે શેકશો ત્યારે. આવી રીતે એકદમ મિક્સ ના થઈ જાય, ખજૂરનું પેસ્ટ જેવું ના બની જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરીશું અને શેકીશું. હવે આપણે જે આમાંથી ચોટેલો ખજૂરને ઉખાડી અને ચમચાથી ફરી અડધો મિનિટ જેટલો શેકીશું. તમે જોઈ શકો છો અહીંયા એકદમ સરસ રીતે છે શેકાઈ ગયો અને મિક્સ થઈ ગયો છે ખજૂર. અને આ પેનથી પણ એકદમ અલગ પડવા લાગ્યો છે. પેનમાં આપણે ચોટતો નથી, તે પણ તેનું એક છે કે આપણો ખજૂર છે એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. એમાં હવે આપણે શેકેલા ડ્રાયફ્રૂટ છે તે એડ કરી દઈશું અને મિક્સ ન થાય ખજૂર અને ડ્રાયફ્રૂટ ત્યાં સુધી આપણે એને ચલાવતા જઈ અને સરસ રીતે મિક્સ કરી લઈશું. ચમચાથી હું અહીં ચલાવી રહી છું અને ધીમે ધીમે મિક્સ કરી રહી છું. ડ્રાયફ્રૂટ પણ ખૂબ જ હેલ્ધી હોય છે. તમે અહીંયા તમારા મનપસંદના ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો. અને આ ફરીથી હું અહીંયા ભાખરી શેકવાના ડટ્ટા જે છે એનાથી મિક્સ કરી રહી છું. એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને ચલાવશું. અને તમે જોઈ શકો છો ડ્રાયફ્રૂટ અને ખજૂર છે એકદમ મિક્સ થઈ ગયો છે. અહીંયા મેં ઉપરથી કોઈ ખાંડ કે ગોળ એવું એડ નથી કર્યું, તો શુગર ફ્રી આપણે ડ્રાયફ્રૂટ ખજૂર પાક કહી શકાય તેવો રેડી છે. અહીંયા તમે કોઈ પણ પ્લેટ કે ચોકીમાં તેને ઢાળી શકો છો. અહીંયા મેં કેક ટીન લીધેલું છે અને એને ઘીથી ગ્રીસ કરી લીધેલું છે. તો આપણે એમાં ખજૂર બધો એડ કરી અને સરસ રીતે એના ચોસલા બી પાડી લઈશું. ફ્રેન્ડ્સ, આ ખજૂર પાક ખૂબ જ સરસ બન્યો છે ટેસ્ટમાં, જેવો બજારમાંથી લઈએ તેવો જ આપણને લાગે છે. તો તમે પણ ચોક્કસથી બનાવજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર કરજો. અને મારી રેસીપી જો તમને પસંદ આવે તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને બાજુમાં આપેલા બેલ આઇકન પર તમે ક્લિક કરજો, જેથી કરીને જ્યારે હું નવી રેસીપી મૂકું તો સૌથી પહેલાં તમને એનું નોટિફિકેશન આવે અને તમે એને જોઈ શકો છો. હવે આપણે એકદમ આને પ્રેસ કરતા જઈ અને ખજૂર પાકને છે તે સરસ રીતે આમાં ઢાળી દઈશું. અને સ્પૂનથી પણ આપણે જે કોર્નરમાં સરખી રીતે દબાઈ દબાઈ અને એકદમ સરખો કરી લઈશું. અહીંયા ચમચીથી દબાવવાથી એકદમ ઘી પણ થોડું થોડું રિલીઝ થાય છે અને એકદમ એમાં સરસ શાઇન પણ આવે છે. અહીંયા હું ખજૂર પાકને ગરમ હોય ત્યારે જ એમાં ચાકુથી કાપા પાડી લઈશ, કેમ કે પછી એ ઠંડો થાય ત્યારે એ થોડો વધારે કડક થઈ જાય, તેથી એ ઇઝીલી એમાં કાપા પડી શકાતા નથી. તેથી જ્યારે થોડો ગરમ હોય ત્યારે જ એમાં આપણે ચાકુથી કાપા પાડી લેવા. દેખાવમાં ખૂબ જ સરસ બન્યો છે અને ટેસ્ટમાં તો એનાથી પણ વધારે સરસ લાગે છે. બજારમાં જે દુકાનમાં મળતો હોય તેવી જ રીતનો આપણો ખજૂર પાક બનીને જે છે જે રેડી થયો છે. મને અને અમારા ફેમિલીને બધાને ખજૂર પાક બહુ જ ભાવે છે, એટલે આખા શિયાળાની સિઝનમાં બે એક વખત તો ખજૂર પાક બની જ જાય છે. તમે પણ ચોક્કસથી બનાવો. એક પીસ આપણે જો સવારે ખાઈ લઈએ ને તો આખા દિવસમાં એનર્જી ફીલ કરીએ છીએ. તો બનીને રેડી છે આપણો ખજૂર પાક, ગોળ કે ખાંડ વગર. Thanks for watching.